નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોની વાત કરીએ તો સોનાની કિંમતોમાં ભારે ફેરફાર જોવા મળી રહ્યા છે ને સોના ચાંદી જે છે એ મિત્રો સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો હાલ અત્યારે વાત કરીએ તો સોનાનો ભાવ જે છે એ સતત વધી રહ્યો છે ને સોનું જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યું છે સોનાનો ભાવ. તો હવે સોના તેમજ ચાંદી સસ્તું ક્યારે થશે? કારણ કે સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે તો સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો આજના વિડીયોમાં આપણે સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સૌથી કિંમતી ધાતુ એટલે કે સોનું જે છે એ સતત વધી રહ્યું છે અને હવે આગામી દિવસોની વાત કરીએ તો લોકોને લગ્ન માટે અથવા તો દિવાળી માટે સોનાની ખરીદી કરવી છે તો સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો ઘટાડાના બદલે સતત વધારો થઈ રહ્યો છે. અને હવે વાત કરીએ તો મિત્રો રોકાણકારો જે છે એ હવે ફરીથી સોનાની કિંમતોમાં રસ ધરાવતા વધતા જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને વાત કરીએ તો શેર માર્કેટના રોકાણકારો જે છે જેની સાથે નિફ્ટીના રોકાણકારો પણ સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે અને યુએસ ડોલર સતત નબળો બનતો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત 10,190માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,01,900માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,19,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો ગઈકાલની તુલનામાં આજે ફરીથી સામાન્ય વધારો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની ચર્ચા કરીએ તો જેની અંદર પણ આજે વધારો નોંધાયો છે. તો 24 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમતો વધીને 11,117માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,11,170માં, જ્યારે 100 ગ્રામ સોનું 11,11,700માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો 22 કેરેટ અને 24 કેરેટ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો છેલ્લા ઘણા બધા દિવસોથી સતત વધારો નોંધાઈ રહ્યો છે. જ્યારે આજે 1 ગ્રામ ચાંદી 133માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1330માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 13,300માં અને 1 કિલો ચાંદી 1,33,000માં જોવા મળી રહી છે.
તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો આગામી દિવસોમાં હવે સોનું સસ્તું થશે કે નહીં? જી હા મિત્રો, વાત કરીએ તો દેશમાં સોના ચાંદીના ભાવમાં સતત ફેરફાર જોવા મળી રહ્યો છે. ક્યારેક સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે તો ક્યારેક ઘટાડો થતો હોય છે. પરંતુ મિત્રો, હાલ વાત કરીએ તો છેલ્લા થોડા દિવસોથી સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને સોના અને ચાંદીના ભાવમાં સતત ફેરફારનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો સોનાના ભાવ ઘટ્યા હતા, પરંતુ તે બાદથી સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને સોના ચાંદીના ભાવને હાલમાં વૈશ્વિક સ્તરે સારો ટેકો મળી રહ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો પરિણામે સોનાના ભાવ સતત વધી રહ્યા છે, એટલે કે હવે સોનાના ભાવ જે છે એ 2025ની અંદર ઘટાડામાં જતા જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ હાલ નથી જોવા મળી રહી. તો ઘણા બધા મિત્રો સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની બુટ્ટી જેવા લગ્ન માટે લોકો સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે. તો ઘણા બધા મિત્રો 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં શું તફાવત હોય છે એની પણ માહિતી નથી હોતી. તો જેની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનું જે છે એ 99.9% શુદ્ધતા ધરાવે છે. જ્યારે 22 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું લગભગ 91% શુદ્ધ હોય છે. જ્યારે 22 કેરેટ સોનામાં તાંબુ, ચાંદી, જળસર તેવી મિક્સ કરી અને અન્ય ધાતુને મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનું વૈભવી છે, તેને જ્વેલરી બનાવવા માટે ઉપયોગમાં નથી લેવાતું. મોટા ભાગના દુકાનદારો જે છે એ સૌથી વધારે 22 કેરેટ સોનું વહેંચતા હોય છે. જ્યારે આપણે સોનાના દાગીના બનાવીએ છીએ ત્યારે દાગીના પણ આપણે 22 કેરેટ સોનામાંથી બનાવતા હોઈએ છીએ. જ્યારે મિત્રો, 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, જેની અંદર કોઈ પણ પ્રકારની ભેળસેળ નથી કરવામાં આવતી. તો 24 કેરેટ સોનું જે છે એ સૌથી વધારે રોકાણકારોની પહેલી પસંદ માનવામાં આવે છે. તો 22 કેરેટ અને 18 કેરેટ સોનાના દાગીના જે છે એ છૂટક દરો જાણવા માટે તમે પણ સોનાની ખરીદી કરી શકો છો. અને થોડાક સમયની વાત કરીએ તો મિત્રો, થોડાક જ સમયની અંદર સોનાની કિંમતોમાં વધારો થતા લોકો જે છે એ હાલ અત્યારે 18 કેરેટ સોનામાંથી દાગીના બનાવી રહ્યા છે. તો ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરતા હોય છે કે સોનાનો ભાવ જે છે એ નક્કી કેવી રીતે થતો હોય છે? તો મિત્રો, સોના અને ચાંદીના ભાવ જે છે એ દૈનિક ધોરણે નક્કી થતા હોય છે. સોના અને ચાંદીના ભાવ નક્કી કરવા માટે ઘણા બધા પરિબળો પણ જવાબદાર રહેતા હોય છે, જેમાં વિનિમય દર, ડોલરના ભાવમાં વધઘટ, જેની સાથે શેર માર્કેટમાં વધારો ઘટાડો, જેની સાથે નિફ્ટીની અંદર વધઘટ જોવા મળે અથવા તો કસ્ટમ ડ્યુટીનો પણ સમાવેશ થાય છે. તેના ઉપરાંત વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં કોઈ પણ પ્રકારની લાલચાચ સોનાના ભાવ પર સીધી અસર કરે છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે છે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી જોવા મળતી હોય છે. જો વૈશ્વિક બજારમાં અનિશ્ચિતતાની પરિસ્થિતિ હોય તો રોકાણકારો બજારથી અંતર રાખીને સોના જેવી વસ્તુઓમાં સલામત રોકાણને વધારે ઉપયોગમાં લેતા હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે લોકો જે છે એ સોનાના દાગીના બનાવી રહ્યા છે ને સોનું મોંઘું થવાના કારણે લોકો હજુ પણ આગામી દિવસોમાં જો સોનું સસ્તું થશે તો કહી રહ્યા છે કે સોનાના દાગીના બનાવી લઈએ. તો મિત્રો, હવે વાત કરીએ તો આગામી દિવસોમાં જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં તેજી જોવા મળી શકે છે અને હજુ પણ આ સોનું જે છે એ ઊંચી સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો 2025ના અંત સુધીમાં અથવા તો દિવાળીમાં અને હવે લગ્નગાળો નજદીક આવતાની સાથે સોનાની માંગમાં વધારો જોવા મળી શકે છે અને સોનાની માંગમાં વધારો જોવા મળે ત્યારે સૌથી કિંમતી ધાતુ એટલે કે સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. અને હાલ વાત કરીએ તો એવું જ જોવા મળી રહ્યું છે કે સોનાની માંગમાં સતત વધારો થઈ રહ્યો છે અને સોનું મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે.